જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું મજામાં હશો. આજે આપણે બનાવીશું સરગવાની ખાટી કઢી. હવે એના માટે છે ને મેં એક સરગવો લઈ લીધો, એને કટ કરી અને કુકરમાં હું 3 વિસલ આવે ત્યાં સુધી બાફી લઈશ. સાથે જ અત્યારે લીલી ડુંગળી બહુ સરસ આવે છે, તો એનું શાક અને ગાંઠિયાનું શાક કરવાની છું. તો એની માટે ડુંગળીને ઝીણી ઝીણી કટ કરી, વઘાર કરી અને હળદર, મીઠું, ધાણા જીરું અને મરચું આ બધું નાખી અને એકદમ સરસ એને શેલો ફ્રાય કરી, પછી જરાક સરસ મજાની સતળાઈ જાય ને એટલે એમાં પાણી નાખીને ઉકળવા દેવાનું છે. લસણની ચટણી નાખીશ. આ શાક એ એકદમ સરસ થાય છે. પાણી નાખી જરૂર પૂરતું, એટલે આમાં થોડુંક વધારે જ હોય, અને પછી ખૂબ ઉકળવા દેવાનું. જમવા ટાણે આપણે એમાં છે ને ગાંઠિયા નાખવાના. જો આ રીતે મારું શાક બનીને રેડી થઈ ગયું છે. અત્યારમાં ગાંઠિયા નાખીએ ને તો બધું પાણી શોષી જાય, એટલે એ જમવા ટાણે હું નાખીશ. હવે આ બાજુ છે ને આપણે કઢીનો વઘાર કરી લઈએ. એની માટે મેં અહીંયા ઘી લીધું છે, એમાં રાઈ, જીરું, તજ, લવિંગ, લીમડો આ બધું જ નાખી અને પછી હિંગ નાખી દઈશ. એકદમ સરસ રાઈ, જીરું ને બધું તતડી જાય ને પછી કઢીને મેં ચણાનો લોટ અને દહીં એકદમ સરસ મજાના બ્લેન્ડ કરી અને રાખ્યા છે, એ નાખી દઈશું. આમાં પણ જો અત્યારે તમારે લીલી કે સૂકી ડુંગળી નાખવી હોય ને તો એ નાખી અને એકદમ સરસ સાંતળી લેવાની. મેં ડુંગળી નથી નાખી, પણ લીલું મરચું નાખી દીધું. પછી આદું ખમણીને નાખી દઈશું. હવે કઢીનું જે આપણે રેડી કર્યું છે ને ચણાના લોટને દહીંનું મિશ્રણ, એ નાખી દઈશ. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું. ખાટી કઢી બનાવું છું એટલે ગોળ નથી નાખ્યો. લસણની ચટણી નાખી દઈશું અને આ કઢી એટલે ખૂબ ઉકાળવાનું, કઢવાનું, ખૂબ જ ઉકાળવાની છે. હવે ઉકળી જાય ને પછી આપણે જે આ સરગવાની શીંગને બાફીને રાખી હતી ને એ નાખી દઈશ. બસ હવે આને 20થી 25 મિનિટ મિનિમમ ઉકાળવાની છે. છેલ્લે કોથમીર ઉમેરી દઈશું. આની સાથે મેં ખીચડી અને ભાખરી કર્યા હતા. શાક જમવા ટાણે એમાં ગાંઠિયા ઉમેરશું. તો આજની રસોઈ, રેગ્યુલર રસોઈ કેવી લાગીને કમેન્ટ કરીને જરૂર જણાવશો. સારી લાગી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો. આવજો.